નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં SSV સ્કૂલની વાન પલટી ખાઈ જતા ચૌદ વિદ્યાર્થીઓને ઈજા, જાનહાની ટળી. વડોદરા શહેરના સોમા તળાવ વિસ્તાર પાસે આવેલી SSV સ્કૂલની સ્કૂલ વાન વડોદરાથી વાઘોડિયા જવાના રસ્તા પર પલટી ખાઈ જતા અંદર બેઠેલી ચૌદ વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થઈ હતી. આ ઘટનાને પગલે અવરજવરથી ધમધમતા રોડ પર દોડધામ થઈ ગઈ હતી. મળતી વિગતો પ્રમાણે ઇકો વાન વાઘોડિયા તરફથી વિદ્યાર્થીઓને લઈને સ્કૂલ તરફ જઈ રહી હતી, ત્યારે રસ્તામાં ટાયર ફાટતા વાન પલટી મારી ગઈ હતી. વાનમાં બેઠેલા વિદ્યાર્થીઓ બહાર નીકળી ગયા હતા. અચાનક સર્જાયેલા અકસ્માતના પગલે વિદ્યાર્થીઓ હેબતાઈ ગયા હતા. ચૌદ વિદ્યાર્થીઓને નાની મોટી ઇજાઓ થઈ હતી. તેમને નજીકની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં વાલીઓ અને સ્કૂલ સંચાલકો પણ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને નજીવી ઈજા થઈ હોવાથી પ્રાથમિક સારવાર બાદ તેમને રજા આપી દેવામાં આવી હતી. આ ઘટનામાં વાહન ચાલકની પણ બેદરકારી હોવાનું કહેવાઈ રહ્યું છે. વાનના ટાયર સાવ જૂના હોવા છતાં તેને બદલવાની તસદી લેવામાં આવી ન હતી. સદનસીબે વાન એક તરફ પલટી ખાઈને અટકી ગઈ હતી અને ઊંધી પડી ન હતી. જો ઊંધી પડી ગઈ હોત તો કદાચ વિદ્યાર્થીઓને વધારે ઈજા પહોંચી હોત. દરમિયાન આ ઘટનામાં કોઈ પોલીસ ફરિયાદ બપોર સુધી નોંધાઈ નથી. સ્કૂલ વાન ચાલકો બેફામ, તંત્ર નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ. સ્કૂલ વાનનો આ પહેલો અકસ્માત નથી, પરંતુ આરટીઓ, પોલીસ અને તંત્ર સ્કૂલ વાનના ચાલકોને નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ પુરવાર થયું છે. ભૂતકાળમાં સ્કૂલ વાનોને અકસ્માત નડ્યા હોવા છતાં વાહન ચાલકો ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓને બેસાડે છે. એટલું જ નહીં, મોટાભાગના વાહન ચાલકો જોખમી રીતે અને આડેધડ વાહન હંકારે છે, જેના કારણે અકસ્માતનો ડર રહેતો હોય છે. ઉપરાંત કેટલીક સ્કૂલ વાનો તો સાવ જૂની પુરાણી છે અને તેના કારણે પણ અકસ્માત થવાનો ભય સતત રહેતો હોય છે. મોટાભાગની સ્કૂલો પાસે બસો નથી હોતી. વાલીઓ પણ મજબૂરીમાં વાનમાં બાળકોને સ્કૂલે મોકલે છે, કારણ કે મોટાભાગનાને સ્કૂલ દૂર હોય તો બાળકોને લેવા મૂકવા જવાનું ફાવે તેવું નથી હોતું. આમ જોખમ જાણતા હોવા છતાં વાલીઓ લાચાર છે.